કદાચ તમારે ગર્ભ સંસ્કાર વિશેની વધારે માહિતી જોતી હોય કે ચોમાસું આવે અને આખો વરસનો અંદાજ આવે, ચાતુર્માસમાં પ્રેગ્નન્સી પોઝિટિવ પણ ન કરાય. દૂધ, દહીં, માખણ આનો ઉપયોગ ઘટાડવો જોઈએ. એમાં શાસ્ત્રોએ પણ નિષેધ કીધું છે. દૂધ ખાવ તો વરિયાળી નાખીને ખાવું જોઈએ, દહીં ખાવ તો તીખા નાખીને ખાવું જોઈએ અને છાશ ખાવ તો હૂંઠ નાખીને ખાવું જોઈએ. કે ગુરુ પૂર્ણિમાથી લઈ અને શરદ પૂર્ણિમા સુધી ગર્ભ સંસ્કારથી દૂર રહેવું. મિત્રો, અમે અહીંયા યજ્ઞ કરીએ છીએ છેલ્લા લગભગ 10એક વર્ષથી, પણ ચોમાસું ઉત્તમ જાય તો ખેડૂતો આનંદિત. એ અમે 100 બાળકો બોલાવ્યા હોય તો એમાંથી 80 બાળકોનો ગર્ભ સંસ્કાર ચાતુર્માસનો હોય. વંદે ગો માતરમ. ચોમાસાની શરૂઆત એટલે આપણે ગુજરાતીમાં એમ કહેવાય કે ચોમાસું આવે અને આખો વરસનો અંદાજ આવે, પણ ચોમાસું ઉત્તમ જાય તો ખેડૂતો આનંદિત, અને ખેડૂતો આનંદિત એટલે આખો દેશ અને તમામ ધંધાવાળા આનંદિત. પણ મિત્રો, ચોમાસું એક એવી સિઝન છે કે જેમાં ખાવા પીવું એના ઉપર ધ્યાન એ બહુ જ મહત્ત્વનું છે. ઘણી વખત આપણે એવું કરતા હોય કે ચોમાસામાં ખૂબ દૂધને, છાશને, દહીંને ખાતા હોય, પણ મિત્રો ચોમાસાની શરૂઆત થાય એટલે માણસે દૂધ, દહીં, માખણ આનો ઉપયોગ ઘટાડવો જોઈએ. ઓછામાં ઓછું દૂધ, દહીં, છાશ કેમ ખવાય ચોમાસામાં? કારણ કે ચોમાસામાં માણસની પાચન શક્તિ ઓછી થઈ જાય. પછી ગાયું સરતી હોય તો લીલો સારો ખાઈને આવે, વરસાદના પાણીવાળો હોય, લીલા સારામાં બેક્ટેરિયા હોય, જીવાયતું હોય. આ બધું આપણા ઋષિ પરંપરામાં અને ઋષિ મુનિઓનું સંશોધન અને ઋષિ મુનિઓએ ખૂબ યોગ્ય અને ખૂબ ઉપયોગી સંશોધનો કરીને આપણને કીધા છે. માટે મિત્રો, ચોમાસાની શરૂઆતમાં દહીંને છાશ, દૂધ આ ત્રણ વસ્તુ તો ખાસ ઘટાડવા જોઈએ. ન રહી શકતા હોય તો થોડું ખાવું જોઈએ, અથવા તો એમાં એવા મેળવણો આવે કે એ મેળવીને ખાવું જોઈએ. દૂધ ખાવ તો વરિયાળી નાખીને ખાવું જોઈએ, દહીં ખાવ તો તીખા નાખીને ખાવું જોઈએ અને છાશ ખાવ તો હૂંઠ નાખીને ખાવું જોઈએ. આ ખૂબ મહત્ત્વનો સંદેશ છે અને આપણા માટે, આપણા સમાજ માટે અને માનવ સભ્ય માટે, ખૂબ માનવ સભ્યતા માટે અતિ મહત્ત્વની વાત છે. એટલે વધારેમાં વધારે લોકોને આ સંદેશ પહોંચાડીએ અને આ સંદેશનું પાલન કરીએ. મિત્રો, આપણે વારે વારે હું વાત કરતો હોય કે ચાતુર્માસમાં ખાવા પીવાનું તો ઠીક છે, પણ સાથે સાથે મિત્રો ચાતુર્માસમાં પ્રેગ્નન્સી પોઝિટિવ પણ ન કરાય, ફેમિલી પ્લાનિંગ ન કરાય. એટલા માટે કે ચાતુર્માસમાં માણસની રોગ પ્રતિકારક શક્તિ ઘટે, માણસની પાચન શક્તિ ઘટે અને એના લીધે બનનારા બાળકની અંદર માતાના ગર્ભમાં પોષણના અમુક પ્રકારના પ્રોબ્લેમ થાય અને એ પ્રોબ્લેમ બાળકને મૃત્યુ સુધી સંભાળવા પડે અને મૃત્યુ સુધી માણસને આડાઅવળા નડતરરૂપ થાય. મિત્રો, ચાતુર્માસ એમાં શાસ્ત્રોએ પણ નિષેધ કીધું છે.
ગર્ભ સંસ્કારને. એટલે ગર્ભ સંસ્કાર એ કાંઈ સામાન્ય બાબત નથી. તમે તમારી આજુબાજુના સારા તજજ્ઞ આયુર્વેદના નિષ્ણાંત ડૉક્ટરની સલાહ પણ લઈ શકો. ચાતુર્માસમાં ગર્ભધાન ન કરવું જોઈએ. માટે જે ફેમિલી પ્લાનિંગ કરતા હોય, ગર્ભ સંસ્કારની પ્લાનિંગ કરતા હોય, એની મારી બે હાથ જોડીને વિનંતી છે કે ગુરુ પૂર્ણિમાથી લઈ અને શરદ પૂર્ણિમા સુધી ગર્ભ સંસ્કારથી દૂર રહેવું એ ખૂબ જ મહત્ત્વનું છે અને અત્યંત જરૂરિયાત છે. કારણ કે ઘણી વખત આપણે બાળકો જન્મતા હોય, બાળકોમાં નાની નાની પ્રોબ્લેમ્સ આવતી હોય અને ઘણા બાળકો મેન્ટલી ડિસ્ટર્બ રહેતા હોય કે નાના નાના ફોલ્ટ બાય ફોલ્ટ ડિફોલ્ટ જન્મતા હોય, તો આવા પ્રસંગ બને છે. એનું મોટું કારણ એ છે કે આપણું જે ગર્ભ સંસ્કાર છે ને એનું ચાતુર્માસમાં હોય છે. મિત્રો, અમે અહીંયા યજ્ઞ કરીએ છીએ છેલ્લા લગભગ 10એક વર્ષથી, અને યજ્ઞમાં મેન્ટલી ડિસ્ટર્બ બાળકો હોય એને બેસાડીએ છીએ. પણ જ્યારે એની જન્મ કુંડળી કઢાવીએ, એની જન્મ તારીખ કઢાવીએ, તો એવું અમારી સામે આવતું હોય છે કે એ અમે 100 બાળકો બોલાવ્યા હોય તો એમાંથી 80 બાળકોનો ગર્ભ સંસ્કાર ચાતુર્માસનો હોય. એટલે હું તો કોઈ એવો તજજ્ઞ કે સાયન્ટિસ્ટ નથી, પણ તમારી આજુબાજુમાં આયુર્વેદના ડૉક્ટર નિષ્ણાંત હોય એની સલાહ લેજો, એનું માર્ગદર્શન લેજો અને એના માર્ગદર્શનમાં જો તમે ગર્ભ સંસ્કારની આયોજન કરશો તો મારું એવું માનવું છે કે તમે તમારું આવનારું ભવિષ્ય એકદમ અતિ તેજસ્વી, અતિ સૌંદર્યવાન અને અતિ નિરોગી બાળકને જો જન્મ દેવા માગતા હોય તો ચાતુર્માસમાં ગર્ભ સંસ્કાર ન થવું જોઈએ, એની ધ્યાન રાખજો. આપના આજુબાજુના આયુર્વેદના નિષ્ણાંતોની સલાહ લેજો અને તમને સારું લાગે તો આ વિડીયો વધારે વધારે શેર, લાઇક ને કોમેન્ટ કરજો. કદાચ તમારે ગર્ભ સંસ્કાર વિશેની વધારે માહિતી જોતી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારા નંબર લખજો, અમારા ડૉક્ટરો તમારો સંપર્ક કરશે. એ નિઃશુલ્ક છે, કોઈ જાતનો એનો ચાર્જ નથી અને આ ફ્રીમાં આની હેલ્પ લઈ શકો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.